સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોરોનાની ગુજરાતમાં સક્રિયતાને લઈને ભરૂચ સિવિલ સજ્જ, સો બેડ સાથેનો આઇસોલેશન વોર્ડ તેમજ પાંચ ઓક્સિજન પ્લાન્ટ, મેડિકલ ટીમની સુવિધા. ગુજરાત સહિત વિશ્વમાં કોરોના ફરી સક્રિય થયાના અહેવાલ વચ્ચે ભરૂચ જિલ્લામાં કોરોનાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા સિવિલ હોસ્પિટલ સો બેડના આઇસોલેશન વોર્ડ તેમજ પાંચ ઓક્સિજન પ્લાન્ટ સાથે સજ્જ છે. ભારતમાં કોરોનાના વધતા જતા જોખમ વચ્ચે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. આ અંગે doctor Kiransinh Patel medical college and ઇન્સ્ટિટ્યૂટના chief administrator officer doctor Gopika મખીજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કોરોના માટે હાલ સો બેડનું આઇસોલેશન વોર્ડ તમામ જરૂરી સુવિધા સાથે સજ્જ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે જ પાંચ ઓક્સિજન પ્લાન્ટ પણ કાર્યરત છે. સાથે જ તેના બેકઅપ માટે સિલિન્ડરની સુવિધાઓ અને દવા પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. સાથે સાથે મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ પણ સતત ફરજ માટે તૈયાર છે. આમ કોરોનાની આગામી સંભવિત લહેર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ સંપૂર્ણપણે જરૂરી તમામ સુવિધાઓ સાથે સજ્જ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.